હોળીધૂળેટી પર્વને લઈને મુસાફરોને માદરે વતન પહોંચાડવા ભાવનગર એસટી વિભાગ દ્વારા દાહોદની વીસ એક્સ્ટ્રા બસો દોડાવશે. આગામી હોળી ધૂળેટીના તહેવારો દરમિયાન સરળતાથી અને સત્વરે યાતાયાતની સુવિધા મળી રહે એ આશયથી એસટી નિગમ ગુજરાત દ્વારા બારસો બસોનું અને ભાવનગરમાં વધારાની વીસ બસોનું એક્સ્ટ્રા સંચાલન કરશે. નાગરિક પોતાના પરિવાર સાથે તહેવારો ઉજવી શકે તે માટે વધારાની પરિવહન સેવા પૂરી પાડવા રાજ્યના પંચમહાલ, દાહોદ, ઝાલોદ, ગોધરા, સંતરામપુર, છોટાઉદેપુર વગેરે જિલ્લાના નાગરિકો મજૂરી અર્થે આવન જાવન કરતા હોય, પરિવાર સાથે હોળી ધૂળેટીના તહેવારો ઉજવી શકે તે માટે રાજ્યભરમાં બારસો એક્સ્ટ્રા બસોનું આયોજન કરાયું છે. જ્યારે ભાવનગરમાં દાહોદ તરફથી વિશેષ વર્ગ પરિવહન કરતો હોય, ભાવનગર એસટી ડિવિઝન દ્વારા ચૌદ બસો રેગ્યુલર દાહોદ જઈ રહી છે. જ્યારે હોળી ધૂળેટીના તહેવારના પગલે ગારિયાધાર, મહુવા, પાલીતાણા, તળાજા, ગઢડા, બોટાદ, બરવાળાથી કુલ મળીને વીસ એક્સ્ટ્રા બસોની ચાલીસ ટ્રીપો સાથે દોડાવવાનું આયોજન કરાયું હોવાનું જણાવ્યું હતું, જે તમામ બસો ડાકોર થઈને જશે.
આપનું નામ?
મારું નામ શ્રીમતી કવિતા મલય ભટ્ટ. હું વિભાગીય પરિવહન અધિકારી ભાવનગર તરીકે હાલ ફરજ બજાવી રહી છું.
બેન, વાત કરીએ તો અ, ભાવનગર અ, ડિવિઝન ખાતેથી જે વધારાની બસો પાલીતાણા અને દાહોદ સાઈડ દોડાવવામાં આવે છે, અ, કઈ રીતે આયોજન હોય છે, કેટલા દિવસ માટે હોય છે અને આનાથી એસટીના મુસાફરોને કેટલો ફાયદો થાય છે?
પાલીતાણા જે ફાગણ સુદ તેરસના દિવસે આયોજન થાય છે તે અમારા સ્તરેથી ચાલીસ બસોનું આયોજન કરવામાં આવે છે. લાસ્ટ યર પણ અમે ચાલીસથી પચાસ બસોનું આયોજન કરેલ હતું. એમાં નવથી દસ હજાર જેટલા મુસાફરોએ લાભ લીધેલ હતો અને ચાર લાખ જેવી આવક અમને મળવા પામી હતી. જૈન લોકોનું મોટું પવિત્ર યાત્રા કહેવાય છે અને મોટા પ્રમાણમાં મુંબઈ, સુરત અને અમદાવાદથી જૈનના યાત્રાળુઓ આ યાત્રા માટે આવતા હોય છે અને એના માટે એસટી બસ દ્વારા દર વર્ષે એક્સ્ટ્રા સંચાલનનું આયોજન કરી અને મુસાફરોને એક એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવાની એક્સ્ટ્રા સંચાલન કરતા હોય છે. હોળી ધૂળેટીનું જણાવીએ તો હોળી ધૂળેટીનો જે આપણે પંચમહાલ સાઈડના મુસાફરો હોય છે તેઓને તેઓ અહીંયા મજૂરી કામ અર્થે આવતા હોય છે અને અહીંના નજીકના તાલુકાઓમાંથી તેઓ હોળી ધૂળેટી નિમિત્તે વતન તરફ જવા માટે અમારે શિડ્યુલની ચોવીસ બસો છે, આ ઉપરાંત વીસ બસો અમારા વિભાગીય નિયામક શ્રી એસટી પિલવાઈ વિભાગીય નિયામક શ્રી પિલવાઈકર સાહેબની અધ્યક્ષતામાં અને એની સૂચનાથી અમે વીસ એક્સ્ટ્રા બસનું આયોજન કરેલ છે. ગત વર્ષે પણ અમે આમાં સાઠ ટ્રીપો દોડાવેલ હતી, અઢાર હજાર જેટલા કિલોમીટર સંચાલિત કરેલ હતા અને અમને છ લાખ જેટલી ઇન્કમ પણ મળવા પામેલ હતી. અને આ વર્ષે પણ અમારું વીસ બસોનું એક્સ્ટ્રા આયોજન છે અને ઓનલાઈનમાં પણ અમે આ ટ્રીપો એડ કરી દીધેલ છે.
વાત કરીએ તો કેટલા દિવસ માટે આ જે વધારાની બસો દોડાવવામાં?
હોળી ધૂળેટી નિમિત્તે તો અમે દસ તારીખથી લઈને તેર તારીખ સુધી સતત એક્સ્ટ્રા બસનું સંચાલન હાથ ધરીશું અને તેર તારીખે અમને મેક્સિમમ ટ્રાફિક મળવાની શક્યતા છે. અને પાલીતાણા જે આખપરનો મેળો છે તે અમે અગિયાર તારીખે રાત્રિના શરૂ કરી અને બાર તારીખ આખો દિવસ સુધી, સાંજ સુધી આ સંચાલન ચાલુ હોય છે અને એમાં પણ અમારે પચાસ બસોનું એક્સ્ટ્રા સંચાલન કરવાનું આયોજન છે.